નમસ્કાર, આપ જોઈ રહ્યા છો P24 News Gujarat. Surat શહેરમાં પીપી સવાણી પરિવાર દ્વારા સુરતમાં પિતા વિહોણી 111 દીકરીઓનો અનોખો સમૂહ લગ્ન પિયરિયું સમારોહ યોજાયો. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં 111 દીકરીઓની લાગણીસભર વિદાય. સુરતના પીપી સવાણી પરિવાર દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ પીપી સવાણી ચૈતન્ય વિદ્યા સંકુલ, અબ્રામા ખાતે પિયરિયું નામથી પિતાની છત્રછાયા ગુમાવેલી 111 દીકરીઓનો અનોખો અને લાગણીભીનો લગ્ન સમારોહ યોજાયો હતો. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ આ જાજરમાન લગ્નોત્સવમાં સહભાગી બની કન્યાદાન કર્યું હતું, તેમજ પિયરિયું છોડીને સાસરે વિદાય લઈ રહેલી પિતા વિહોણી દીકરીઓને દાંપત્ય જીવનની શુભેચ્છાઓ અને આશીર્વચન પાઠવ્યા હતા. લગ્નોત્સવમાં વિશ્વવિખ્યાત રામકથા મર્મજ્ઞ પૂજ્ય મોરારી બાપુ, વન પર્યાવરણ મંત્રી શ્રી મુળુભાઈ બેરા, શિક્ષણ રાજ્યમંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયા, ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી, વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયા સહિતના મહાનુભાવોની પ્રેરક ઉપસ્થિતિ રહી હતી. રાજકીય મહાનુભાવો, અધિકારીઓ અને સમાજ અગ્રણીઓના હસ્તે કન્યાદાન કરાયું હતું. આ પ્રસંગે મુખ્યમંત્રીશ્રીએ સવાણી પરિવારની સેવા ભાવનાને બિરદાવતા જણાવ્યું કે છેલ્લા 16 વર્ષથી દીકરીના લગ્ન કરીને નહીં પણ પિતા તરીકેની તમામ જવાબદારી નિભાવતા મહેશભાઈ સવાણી આ વર્ષે 5274 દીકરીના પિતા બની ગયા છે. વર્ષ 2011થી અવિરત પ્રજ્વલિત થયેલો આ લગ્નોત્સવનો સેવા યજ્ઞ નિસ્વાર્થ સેવાનું ઉત્તમ ઉદાહરણ છે. પિતા વિહોણી દીકરીઓના લગ્નના આ વિશિષ્ટ કાર્યમાં અનોખી સંવેદનશીલતાની પ્રતીતિ થાય છે એમ જણાવી મુખ્યમંત્રીશ્રીએ છેલ્લા 16 વર્ષમાં લગ્ન થયેલી પિતા વિહોણી દીકરીઓને પિતાની ઓછપ ન લાગે, પિતાની ખોટ ન વર્તાય એવી કાળજી અને જવાબદારી તેમજ લગ્ન બાદ પણ મહેશભાઈ દ્વારા દીકરીઓના સગા પિતા માફક આજીવન કાળજી લેવાના ઈશ્વરીય કાર્ય બદલ અભિનંદન પાઠવ્યા હતા. પોતે કમાઈને પોતે ખાવું એ પ્રકૃતિ છે, અન્યએ કમાયેલું ખાવેલું એ વિકૃતિ છે, પરંતુ પોતે કમાઈને અન્યને ખવડાવવું એ સંસ્કૃતિ છે એમ જણાવી મુખ્યમંત્રીશ્રીએ કહ્યું કે અર્જિત કરેલી સત્સંપત્તિને સામાજિક સેવા તેમજ પિતા વિહોણી દીકરીઓના જીવનમાં નવો રંગ પૂરવા માટે ઉપયોગમાં લેવાની સવાણી પરિવારની આગવી સંસ્કૃતિ મહાજનોની સખાવતી પરંપરાને ઉજાગર કરે છે. તેમજ જણાવ્યું કે જેનું કોઈ નહીં એનો સવાણી પરિવાર તેમજ પિતા વિનાની પુત્રીઓના પિતા એટલે મહેશભાઈ એવી ઓળખ બની ગઈ છે. લગ્નમાં 50,000 તુલસીના છોડનું વિતરણ એ સામાજિક કાર્યો સાથે પર્યાવરણ સંરક્ષણની ઉદાત્ત સંવેદનાના દર્શન કરાવે છે એમ જણાવી 5274 દીકરીઓના પાલક પિતા બનેલા મહેશભાઈને શુભેચ્છા પાઠવી હતી.
પ્રખ્યાત રામકથાકાર પૂજ્ય મોરારી બાપુએ નવદંપતીઓને આશીર્વચન પાઠવ્યા હતા અને સવાણી પરિવારની સમાજ પ્રત્યેના ઉત્તરદાયિત્વને બિરદાવ્યું હતું. આ પ્રસંગે પીપી સવાણી ગ્રુપના શ્રી મહેશભાઈ સવાણીએ જણાવ્યું હતું કે બે દીકરીઓથી શરૂ કરેલો લગ્નોત્સવ આજે 16મો લગ્ન સમારોહ યોજાઈ રહ્યો છે. આ સમૂહ લગ્ન નહીં પણ લગ્નોત્સવ છે, કારણ કે કોઈ પરિવારમાં જેમ મહેંદી રસમ, મંડપ મુહૂર્ત, કરિયાવર જેવી પ્રાચીન પ્રથા રસમો યોજાય છે, તેમ અહીં તમામ રસમોની ઉજવણી કરવામાં આવે છે. સમારોહના માધ્યમથી પિતા તરીકેની જવાબદારી વહન કરવામાં કાર્ય કર્યું છે. દીકરીઓને શિખામણ આપતા મહેશભાઈએ કહ્યું કે સૌને સાથે રાખીને પરિવારને એકતાને બાંધી રાખજે.
માનનીય મુખ્યમંત્રીશ્રીનું હૃદયથી સ્વાગત કરીએ છીએ, એને ભાવ સાથે આવકારીએ છીએ.
સૌને સાથે રાખી એક અને નેક બની પરિવારની તમામ જવાબદારીઓ અને દાંપત્ય જીવનને ઉજાળજે.
આ પિયરિયું 111 દીકરીઓના લગ્ન મહોત્સવની અંદર ખૂબ ખૂબ ભાવથી એમને આવકારીએ છીએ.
મનીષભાઈ, આ દીકરીઓ કેટલી ભાગ્ય સકલ પદાર્થ હે જગમાહી, ભાગ્ય વિના નર પાવત નાહી.
હજારો દીકરીઓના પાલક પિતા શ્રી મહેશભાઈ સવાણીએ જણાવ્યું હતું કે અમે માત્ર કન્યાદાન કરીને કે કરિયાવર આપતા નથી, પણ પિતાની જવાબદારી હું નિભાવું છું.
111 દીકરીઓને આશીર્વાદ ગુજરાતના નાથ અને પૂજ્ય બાપુ અને સંતવર્યો દ્વારા આશીષ મળવાના છે.
કોઈ જમાઈનું અવસાન થાય તો તે દીકરીને આજીવન મહિને રૂપિયા 10,000ની આર્થિક સહાય આપીએ છીએ.
ત્યારે આવો આપણે સન્માન કરવું છે અને સુરતના કવિ
ચેતનાઓને જ્યારે યાદ કરી છે ત્યારે એ હિમાલયના ખોપડાની ઉપર જેમનું ડમરું ડમડમ વાગે એવા શંકર મહારાજને યાદ કરીએ, ભોળેનાથને યાદ કરીએ અને આ 55 દીકરીઓ જે આજે પ્રભુતામાં પગલા માંડવાની છે, 55 દીકરીઓ જે આવતીકાલે પ્રભુતામાં પગલા માંડવાની છે, એમનું લગ્ન જીવન ખૂબ સુખી જાય.
આ કાર્યક્રમને ગોલ્ડન બુક ઓફ રેકોર્ડ્સમાં સ્થાન મળ્યું હતું. એક જ સમયે એક જ કાર્યક્રમમાં 50,000 તુલસીના છોડ સામાજિક સંદેશ સાથે વિતરિત કરવાનો એક નવો રેકોર્ડ. લગ્ન સમારોહમાં 370 ફૂટ લાંબુ તોરણ અને કુલ એક જ સ્થળેથી તબક્કાવાર 5274 દીકરીઓના લગ્ન એમ ત્રણ રેકોર્ડ બન્યા હતા, જે બદલ ગોલ્ડન બુક ઓફ રેકોર્ડની ટીમે હાજર રહી સર્ટિફિકેટ એનાયત કર્યું હતું. આ પ્રસંગે પર્યાવરણના સંરક્ષણના સામાજિક સંદેશ સાથે દરેક મહેમાનોને કુલ 50,000 તુલસીના છોડનું વિતરણ સાથે પર્યાવરણ અને અંગદાન જાગૃતિના પ્લે કાર્ડથી લોકોને પ્રેરિત કર્યા હતા.
માનનીય મુખ્યમંત્રીશ્રીનું હૃદયથી સ્વાગત કરીએ છીએ, એને ભાવ સાથે આવકારીએ છીએ.
આ પ્રસંગે મેયર દક્ષેશભાઈ માવાણી, ધારાસભ્ય સંગીતાબેન પાટીલ, પ્રયોશા પ્રતિષ્ઠાન ડાંગના શ્રી પીપી સ્વામી, સંત
આ પિયરિયું 111 દીકરીઓના લગ્ન મહોત્સવની અંદર ખૂબ ખૂબ ભાવથી એમને આવકારીએ છીએ.
મનીષભાઈ, આ દીકરીઓ કેટલી ભાગ્ય સકલ પદાર્થ હે જગમાહી, ભાગ્ય વિના નર પાવત નાહી.
ઇન્દ્રભારતીજી, શેરનાથ બાપુ, ગિરિબાપુ, નૌતમ સ્વામી, સવાણી પરિવારના મોભી વલ્લભભાઈ સવાણી સહિત અગ્રણીઓ, મહાનુભાવો, સંતો મહંતો, સાજન મહાજન ઉપસ્થિત રહ્યા હતા.
111 દીકરીઓને આશીર્વાદ ગુજરાતના નાથ અને પૂજ્ય બાપુ અને સંતવર્યો દ્વારા આશીષ મળવાના છે. ત્યારે આવો આપણે સન્માન કરવું છે અને સુરતના કવિ.
આનંદ ઉલ્લાસના લગ્ન પ્રસંગમાં દીકરીની વિદાય વેળાનો પ્રસંગ હસતી આંખોને પળભરમાં આંસુથી છલકાવી દે છે. વિદાયની વસમી વેળા દીકરીના માતા પિતા અને પરિવારનું હૈયું હચમચાવી મૂકે છે, ત્યારે વિદાય ગીતો સાથે વિદાય પ્રસંગે 111 દીકરીઓની આંખોમાંથી અશ્રુઓની ધારા વહી હતી. પાલક પિતા મહેશભાઈને ભેટીને દીકરીઓ સાસરે ડગ માંડી રહી હતી, ત્યારે મહેશભાઈ પણ પોતાના આંસુ રોકી શક્યા ન હતા. ઉપરાંત પ્રસંગના સાક્ષી હર કોઈની આંખના ખૂણા પણ ભીના થઈ ગયા હતા.
જી મહેશભાઈ, આજે જે આયોજન છે તેમાં મુખ્યમંત્રી ઉપસ્થિત રહ્યા હતા, શું કહેશો?
આજે જે પીપી સવાણીનો 16મો લગ્નોત્સવ પિયરિયું અને 111 દીકરીઓના લગ્ન, આજે બે નિકાહનું પણ આજે આયોજન છે, દીકરીના લગ્ન છે. આજે ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, સંત શિરોમણી આદરણીય પરમ પૂજ્ય શ્રી મોરારી બાપુ સહિત અસંખ્ય આખા સૌરાષ્ટ્રના સંતોના આશીર્વાદ, રાજસ્વી મહાનુભાવોના આશીર્વાદ, ગૃહમંત્રી સાહેબના આશીર્વાદ, પ્રફુલભાઈ પાનસુરિયા સાહેબના આશીર્વાદ, મુળુભાઈ બેરા, આજે એટલા બધા રાજસ્વી મહાનુભાવો પણ જ્યારે અમારે આંગણે પધાર્યા હોય આ દીકરીઓને આશીર્વાદ આપવા માટે, અને એમના હાથે, આપણા મુખ્યમંત્રીના હાથે બે દીકરીઓના નિકાહ થાય, એમના સાક્ષી બને અને એક હિન્દુ દીકરીના પણ લગ્નના સાક્ષી બને, તે અમારા માટે રાતના સૂરજ ઉગ્યા બરાબર સમાન હોય છે.
અત્યાર સુધીમાં મહેશભાઈ, કેટલી દીકરીઓ?
અત્યાર સુધીમાં પીપી સવાણીના આંગણેથી 5274 દીકરીઓ સાસરે વળાવી છે અને એ તમામ દીકરીઓ પિતાની છત્રછાયા.
આવા અવનવા સમાચાર જોવા માટે જોતા રહો P24 News Gujarat.